નમસ્કાર દર્શક મિત્રો ભૂતિપિકા સમ ચેનલ માં આપનું સ્વાગત કરું છું એક નજર કરીયા આજના મુખ્ય સમાચાર પર સોમવારે કામરેજ રોડ પરની દેરા ખાડી નજીકથી તજી દેવાલો નવજાત શિશુ મરી આવ્યો હતો જે ઘટના બાઇક સવાર સીસીટીવી પર વાયરલ થયા હતા મરી આવેલા નવજાત શિશુને 108 દ્વારા કામરેજ આરોગ્ય કેન્દ્રમાં સારવાર અર્થે લઈ બાદ મૃત જાહેર ગઈ તારીખે જવાનો જે રસ્તો છે ત્યાં એક બાળકનો મૃતદેહ મળી આવેલું અને જે વ્યક્તિએ જણાવ્યું સૌથી પહેલાં એ વ્યક્તિનું કહેવું હતું કે આ બાળક જ્યારે એને પ્રથમ વખત જોયું ત્યારે બાળક જીવિત હતું પરંતુ બાળકને હોસ્પિટલ સુધી લઈ ગયા અને હોસ્પિટલમાં ડોક્ટરે બાળકને મૃત જાહેર કરેલું આ જન્મજાત બાળક હતું અને ખૂબ ગંભીર ઘટના હતી એટલે અમારી જે ટીમ છે એને ખાસ સૂચના આપવામાં આવેલી ડિટેક્ટ કરવા માટે અને જ્યારે આ બાળક જે છે એ નવજાત બાળક શરૂઆતમાં જીવિત હતું અને ત્યારબાદ મૃત્યુ એટલે મનુષ્ય મનુષ્યવધનો ગુનો દાખલ કરી અને આરોપીની શોધખોળ કરવામાં આવેલી આ બાબતે આરોપીની અમે જ્યારે પકડમાં લીધા ત્યારે ગંભીર ઘટના એ બાબતની ધ્યાનમાં આવી કે જે આરોપી છે એ આ ઘટનાના જે વિક્ટીમ છે એ વિક્ટીમ દીકરીના પાલક પિતા છે અને દીકરી જ્યારે ચૌદ પંદર વર્ષની હતી ત્યારથી અત્યાર સુધી એનું શારીરિક શોષણ કરતા આવેલ છે એટલે એ બાબતમાં દીકરીની અન્ય ફરિયાદ લઈ અને બળાત્કાર અને પોક્ષો મુજબનો ગુનો દાખલ કરી આરોપીની ધરપકડ કરવામાં આવેલી છે ખૂબ જ હિનિયસ પ્રકારનો ક્રાઇમ છે અને બંને ગુનાની અંદર આરોપીની ધરપકડ થઈ અને બંને ગુનાની અંદર તમામ પ્રકારના વૈજ્ઞાનિક પુરાવા મેળવી અને આરોપીને સખતમાં સખત સજા થાય એ પ્રકારના પ્રયત્નો કરી રહ્યા છીએ અને તમામ મુદ્દાઓ તપાસને લગતા જે છે એમાં ડીવાયએસપી શ્રી અમારા અંગત ધ્યાન આપી અને આયોને માર્ગદર્શન આપી અને તમામ પુરાવા મેળવી નામદાર કોર્ટમાં શીટ કરાવીશું સર દીકરીની જે ડિલિવરી થયેલી તે કઈ જગ્યા પર થયેલી હતી અને કઈ રીતે બાળકને ફેંકી દેવાયેલું હતું જે દીકરી છે એ દીકરીને આ લોકો સીએચસીમાં પેટમાં દુખાવો થાય છે એ પ્રકારના વાહને લઈ ગયેલા અને જે જગ્યા લઈ ગયા ત્યારબાદ એ લોકોએ અલગ પ્રકારના બહાના બતાવી અને દવા લીધેલી અને દીકરીને ત્યારબાદ જ્યારે ડિલિવરી થયેલી એટલે તાત્કાલિક એ બાળક જે છે એ એ લોકોએ એક બેગની અંદર છુપાવી દીધેલું અને જે આ નંસાળ વાળો રોડ છે ત્યાં બાઇક લઈ આવી અને બાળકને ફેંકી દીધેલું અને ત્યારબાદ જે ગુનાના ફરિયાદી છે એને ધ્યાને આવેલું અને એને તાત્કાલિક આરોગ્યની ટીમને અને પોલીસને જાણ કરેલી સર જે બાળકની જે માતા છે એને ખબર હતી કે આ બાળક આ રીતે એના બાપે ફેંકી દીધું છે ના બાળકની માતાને ખબર નહોતી કારણ કે બાળકની માતા ડિલિવરી થયા બાદ જે જે છે છે બંને ઘટનાના એ પહેલી ઘટના નવજાત બાળક જે કરવામાં આવ્યું એના પણ વિક્ટીમ છે અને એના જ પાલક પિતાએ વર્ષો સુધી એનું જાતીય શોષણ કર્યું છે એટલે એ બાબતના પણ એ વિક્ટીમ છે અને એના જે પિતા છે એ બંને ગુનાના આરોપી છે સર બાળક જયારે ત્યારે એકલો હતો બાળક જે ફેંકવામાં આવ્યું એમાં એણે એના એક મિત્રનો ઉપયોગ કર્યો હતો પણ એના મિત્રને પણ આ બાબતમાં છુપું રાખવામાં આવ્યું હતું એમની નાની દીકરી જે છે એને તું ઘરે મૂકી આવ એ પ્રકારનું કહી અને એને અંધારામાં રાખવામાં આવેલો હતો એટલે જ્યારે એની નાની દીકરી જે છે ને એ નાની દીકરી તો ના સમજો છે એટલે એના હાથમાં પેલી બેગ આપી દીધી કે આ બેગ જે છે એ તું રસ્તામાં ફેંકી દે છે એટલે એ પ્રકારનું એ એક જ વ્યક્તિ અને ખૂબ જ ચતુરાઈથી અને એક પ્રકારની નીચતાથી આ પ્રકારનું કૃત્ય કરેલું છે એટલે જે પીડિતાના પિતા છે એ બંને ગુનાના આરોપી છે સર પોલીસ કઈ રીતે પહોંચી આ લોકો પાસે કોઈ એવી ખાસ વસ્તુ હતી કે જે ડિસ્પોઝેબલ બેગ જે મળી હતી એ બેગના આધારે અમને ખાસ માહિતી મળી અને બેગના આધારે અમે આરોપી સુધી પહોંચી શક્યા છીએ